આજરોજ તળાજા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા તળાજા પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં વિગત તેવા પ્રકારની છે કે બાંગ્લાદેશમાં હિન્દુ બંધુઓ પર થયેલ અત્યાચાર અને માનવ અધિકાર ભંગના વિરોધમાં આ આવેદનપત્ર અપાયું હતું. જેમાં તળાજામાં આવેલ વ્યાયામશાળાના મેદાનમાંથી રેલી સ્વરૂપે તળાજા પ્રાંત અધિકારી કચેરી સુધી જઈને પ્રાંત અધિકારી સાહેબ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર અપાયું હતું. વધુમાં આગેવાનો શું કહે છે, સાંભળો.
જી, આજનો શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ જે ઢાકાના અંદર જે આપણા હિન્દુ બાંધવો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એ બાબતમાં અમે તળાજા તાલુકાના તમામ હિન્દુ સંગઠન અમે આજે સાહેબને આવેદનપત્ર દેવા માટે એકત્રિત થયા હતા. તો અમારી માગણી એ છે કે ભારત સરકાર જે કંઈ સરકાર જે મુસ્લિમ જે સરકાર છે બાંગ્લાદેશ, એના ઉપર એક કડક કાર્યવાહી કરે અને સમસ્ત ત્યાંના હિન્દુઓને ન્યાય આપે એવી અમારી માગણી છે અને કડક કાર્યવાહી કરે એવી હરેક હિન્દુ સમાજની આશા પણ છે અને આમાં અમને સંપૂર્ણ ન્યાય આપો એ માટે અમે એકત્રિત થયા છીએ.
આજરોજ તળાજા તાલુકાના સમગ્ર હિન્દુ સમાજ વતી દરેક સંગઠનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર એટલા માટે કે બાંગ્લાદેશની અંદર વર્તમાન જે નવી સરકાર આવી રહી છે તે ત્યાંના લઘુમતી હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, ત્યાંના મંદિરો તોડવામાં આવી રહ્યા છે, ત્યાંના હિન્દુ સમાજ અને હિન્દુ સંતોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે સમગ્ર હિન્દુ સમાજ વતી અમારી માંગણી છે ભારત સરકાર પાસે અને રાષ્ટ્રપતિ જોગ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે એ રાજકીય કુનેહ વાપરીને ત્યાંની બાંગ્લાદેશની સરકારને દબાણ કરીને હિન્દુઓ ઉપર થતા અત્યાચારો બંધ કરાવે અને હિન્દુઓને રક્ષણ આપે. તે માટે આજે સમગ્ર હિન્દુ સમાજ વતી અહીંયા અત્રે ઉપસ્થિત થયા છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.